થોડા આજ જાત્રામાં જવાનો વિચાર છે, તો હાલને હું ઓલા મારા ભાઈબંધને કહું તો. અલા એ રામ રામ, મજામાં ભાઈ?
અરે મજા મજા.
તો હું નેવરો હતો,
આપણે શું કામ હોય ને?
તો હાલને આપણે રખડીએ બરાબર. એના કરતા આપણે જાત્રામાં ગયા હોત તો જવું હે ને.
હાલો ક્યાં જાય? હાલો જાત્રામાં જાય. હાલો બે ચાર બીજા હોય તો મજા આવે.
તો હું
આપણે બે જણ શું કરશું?
તો એમ નહીં, આપણે ફોર વ્હીલ લેવું હે કે શું કરવું? કઈ આપણે ઓલા બે બીજા ચાર આવીએ તો બરાબર.
બીજા આવે
તો હાલને આપણે ગોતીએ કોઈને.
ગોતીએ તો ખરા, પછી નક્કી થાય કીમાં જાવ.
હા હા હાલ હા હા હા.
હા ક્યાં જાવ?
રામ રામ.
એ રામ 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 રામ, કેમ છે મજામાં?
અરે કઈ બાજુ?
અરે
હે કઈ બાજુ?
અરે અરે અમે જતા હતા, અમે ફરવા જાત્રામાં જતા હતા અમે.
હે ભગવાન, કઈ બાજુ?
હવે જાત્રામાં જઈએ, હવે કઈ બાજુ નીકળીએ.
દીવ જાય તો
હાલો, દીવ ને દેવસ્થાન હોય દીવ.
દીવ દેવસ્થાનનું જાય ઘણા દીવ દેવસ્થાન, એટલે કે તો પછી રાત્રામાં જાવું તો દીવ જવું.
તો શું કરું ભાઈ, જવું છે આપણે?
હાલો ને આપણે તો દીવ જાય કે શિવ જાય. આ શિવ ને કે દીવ બે એક જ છે.
હા ભાઈ, એક જ છે ભાઈ એમાં કઈ. ઓ હાલો જવું હતું.
તો હાલો હાલો.
હાલો જાય તો આપણે ઉભા કરી, આપણે છે ને ડિસ્કશન કરી લઈએ કે આપણે મોટરસાયકલ લઈને જવું કે હું કઈ રીતે
હા બોલો. જાત્રામાં જવું હોય તો હાલીને જવું પડે ને ભાઈ, મોટરસાયકલ લઈને તો કેમ જવું, બરોબર ને?
હા જાત્રામાં તો હાલે ને.
જાત્રામાં જાય તો ભાઈ
પગપાળા કરીએ ત્યાં દીવ ને અહીં શિવ
દીવ રાઈડ ભાઈ તારાથી પુગાઈ જાય,
ભૂગાઈ જ જાય ને આ સવાર માટી ત્યાં.
તારા પુગાઈ તારાથી જાય
ગઈ જ જાય ને.
હાઈલા જાઉં ધીરે ધીરે, વળી કોઈક ભટકી જાય તો લેતા જાઉં ભેગા.
તો પછી. હા તો એ
અરે પૈસા આ રહ્યા, પૈસા ને ક્યાં ઉપાધિ છે?
તો શું કરું, જવું જ છે ને.
જવાનું
હાલો અહીંથી હાલતા થાય ને બાલા ને બે ફાંકી લેતા જાય રસ્તામાંથી, બે બધા બે બે લઈ લે ભાઈ, રસ્તામાંથી લઈ લે.
બે ફાકી
હું એકાદ ઠંડા પાણીની બોટલો લઈ લે, હું
તો હા ઈ એ તો એક કામ કરો ને, એવું નથી, આપણે અડધો કિલો હોપારી લઈ લીધી હોત તો ફોરો પડે.
અડધો કિલો હોપારીને તમાકુ નું ડબલું એક ને ચૂનાના પાવું.
હા હા ઈ છે. હા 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 અરે લઈએ ને,
રબડિયા તો ભેગા જ રાખ્યા છે, સગવડ તો ભેગી જ રાખું.
સગવડ એટલે સગવડ હો ભાઈ તમારી.
હા ખાવી ફાંકી ખાવી.
તો ના ના ફાંકી નથી ખાવી ભાઈ, ના ના હમણાં ખાઈ નહીં. અમે આગળ આ ભાઈ ને કીધું કે હાલે આપણે જઈએ ફરવા, હું કહું જાત્રામાં જઈએ તો કે હા તો કે બે જણા મજા ના આવે.
હા તો અમે આવીએ, બીજું શું. ધાણા બાણા કાઢી લીધા, નેવરા થઈ અને ખેતર ને બધા કામ પતી ગયા, રખડી આવીએ, બીજું હું.
હા તો હાલો જઈએ, બીજું શું હોય.
આપણે અહીંયા શિવ ને અહીંયા શિવ ને અહીંયા દીવ.
હા તો બીજું એમાં શું હોય?
હા
તો આપણે ઓલા
બતાવું નથી ભાઈ, જોયું મેં નથી કહેતા તું.
હા
હા
ઓલ તો કપડા, આપણે કપડા ની શું કરશું આપણે?
કપડાનું રસ્તામાંથી ક્યાંથી લેતા જાય રાજકોટમાં એક
ઓઢવાનું રીતે જોવે ને ભાઈ, ત્યાં બસમાં ટાઈટ પડી શું કર્યું આપણે?
અહીંયા છે દરિયા કાંઠો, એ દરિયા કાંઠો કંઈક લેતા જાઉં, બીજું હું રસ્તામાંથી
હા એ હાટું જ કહું ને હું. તો હું કપડાનું તારે શું કરવાનું?
કપડા થેલો ભરી લઈએ, બીજું શું હોય, ખંભે કોથળા બે મોકરા.
પેલો ભરી દઉં, બીજું શું હવ
તો કઈ નહીં કરવાનું કઈ આપણે.
બસ નીકળીએ, બીજું શું હોય, હવે બધી તૈયારી કરી લ્યો.
પછી એક કામ કરો, હજી કાલ જાય બરાબર.
હા આજ બધી તૈયારી કરી લઈએ,
હા તૈયારી કરી લઈએ, કાલ જાય ને તો રવિવાર હોય ને તો મજા આવે.
રિક્ષા સમજ્યા કે તારા બાપાને પૂછ્યું ને ઘેરે.
રવિવાર હોય તો મજા આવે.
ઠીક ને, એને પૂછવાનું શું હોય યાર હવે.
અરે
રિક્ષા રિક્ષા હાકું ભાઈ,
હા
આ પાછો તેદીની વાયદે કરી તું, આ
હવે
હે
ભાણવડની વાયદે કરી તું. આપણે ભાણવડ ગયા હતા ને હોપી લઈને વાહે આવ્યા હતા, ખબર હે ને?
હા ઈ છે, હા ઈ છે ભાઈ.
કોઈ ભરવાથી પાછા
હા
તો અમે ભાઈ ગયા હતા ખોદાવ ત્યાંથી અમે ભાણવડ આવ્યા હતા.
બાપાને પૂછી લે.
હા ઈ ભાઈ
જ આવજે તું.
મારે તો બાપા છે નહીં,
હાલો નક્કી છે ને બધાને જવાનું?
નક્કી જ છે ને ભાઈ?
નક્કી જ છે, જવું જ છે દીવ જાત્રામાં જવું હોય તો
પાકું જ છે.
બધે ઘેરે પૂછી લીધું?
ઘેરે પૂછી લીધું બધાય?
હજી પૂછી લેજો.
ભાઈ તું તારે ફોન બોન કરવો હોય તો કરી લે,
ઈ તો હું ફોન કરી લઉં.
હે
ફોન બોન આવે તો કરી લે,
ફોન બોન ના આવે ભાઈ, નક્કી જ છે. હાલો ને,
તો પૂછવું હોય તો પૂછી લે, પછી ઘરે ગધેડા ના થાય.
કોઈનો ફોન ના આવે મારે.
હા, પછી પછી કેતા નહીં ભાઈ, બરાબર.
હા હા,
એના કરતા પૂછવું જ પૂછીએ, બરાબર.
હા બરાબર, પૂછવું જ પૂછી અમાર બેન ને.
તાર બાપુજીને ફોન કરવો હોય તાર બાપુજીને કરી લે, બાઈ તો તારે છે નહીં,
ના ના, ઈ મારે કોઈના ફોન ના આવે.
હા
હા તું ફોન બનાવે.
બરોબર.
જો
હા ફોન જો
જયારે હું ફોન આવ્યો.
એ ફોન આવ્યો, આવ્યો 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 આવ્યો.
આવ્યો,
આખડી કેતો તો ગજનો ના આવે ફોન.
હા હા,
હાલો, હું હાલો તો આવું હમણાં હો.
જો રોન કઈ હતી.
હમ
જો રોન કઈ ઢીલા હતા આવું એમ કે ક્યાં જવું,
આખડી કેતો તો કે મારે નક્કી છે.
હા
તો આવું દીવ તારે કે શું કરવું?
મારે ઘરે ફોન આવ્યો, ઈ કે આવ કામ હે.
લ્યો
તો
બાપાનો
જો બસ ને
તો
ફોન આવ્યો.
આ
પેલા કીધું
આપણે વહી જતા
આ આપણે વહી ગયા ત્રણ, જો આ કલમ થયા હવે.
ત્રણ વૈતા આવે
તો હવે હું કરશું?
જો જો જવા દે તો હવે હું
તો તો જવા દો ભાઈ, લાકડી લઈને આવી અમને તો કહો.
તો અમે ત્રણ ને ત્રણ તો ત્રણ મજા તો
હા
અમારે તો તને જવું જ છે.
કરવી જ છે.
તો
હા, પૂછી હોય.
તો ઘેરે કઈ પુગાડવાનું હોય ને તો આપણે પુગાડી દઈએ, બરોબર.
હા હા હા
હાલો, દૂધ મોટું એક, બીજું
હા હા, બીજું ફાક્યું.
બીજું વાક્યું, બીજું
હા, બસ બીજું હું બીડી જોડી.
બોલી જાય ફટાફટ. બીડીને જોડી ઈ તો મારે દીવ લઈ જવાનું છે, મારે જવાનું છે દીવ હાલીને.
હાથી જાઓ,
હા તો હું જવાનો છું દીવ હાલીને.
જીમ જવું એમ જાઓ.
હા તું કેતી હોય તો જાઉં.
હાથી જવાય, કઈ વાંધો નહીં.
હા પણ અહીં શિવ છે ને ત્યાં દીવ છે.
હા, હાલે હાલે હાલે, જીવ ના હોય તો હાલે જીવ.
હરેશભાઈ હું જરાક છે ને ભાઈ ઘેરે દૂધ ને સાય ને એવું દેવાનું છે દેતો આવું, હું પાછો આવું હો.
હા, રેડી. હા તે ભલે, વાંધો નહીં, આવજો પાછા, જવાબ દેજો અમને એટલે એ પ્રમાણે.
ઘરમાં હાલે એમ તા મારો હો. હા હાલો
હા એ હા, એમ જરાક અમારે પ્લાન થાય પાછો, બીજું કઈ નહીં એટલે.
હાલો તો હું જાઉં હો.
હા હા, પૂછતા હા હા હા, જઈ આવો જાઓ.
હા હાલો આવું હો.
ભાઈ શું લાગે તને, આ ભાઈ આવશે?
આવશે નહીં ભાઈ, એ
હે
હવે ના પૂરું થઈ
રોગો ફાંકા મારતો તો ભાઈ, હવે કઈ ઘરમાં નથી હાલતું, ફાંકા મારતો તો.
તો તો ઘર ભાઈ હાલતું નથી ને હવે તો. તો ભાઈ તારું હવે શું થયો?
ગયું.
તારે
મારે તો આવવાનું જ છે.
હવે ઘેરે ફોન કર્યો તો
હા,
ફોન કરી લેજે પાછો, બાર જણા થાય નહીં પાછા એમ.
કરી લઉં હું, પાકો કરી લઉં.
અલે વાંધો નહીં, ખબર છે લુખીના તારી પાસે ફોન નથી, એટલે
હા
ફોન
તારી પાસે
હા, ફોન કરી લે,
મારે હવે ગણાય.
ફોન આવે, પૂછી લે.
ફોન કરી લે તું, ફોન કરી લે તું. હું ભાઈ આનું થાય નથી લાગતું તને?
હાલો, કાલે હું દીવ જાઉં. એ હા, વાંધો નહીં, હાલો.
જો કીધું ને કે ઘર ભેગી નો થઈ જાય નકર દી
જો
હવે મને ના પાડી દીધી, ક્યાંય નથી જવાનું.
વાત. હા બધા
કા શું કીધું
ના પાડી, ક્યાંય નથી જવું.
તો? એટલે હવે આપણે બે હોય તો હવે શું કરવું હવે?
મોટી મોટી, હા મોટી મોટી આપણે બે ને જાવું, બાકી
હાલો, મને બોલાવે,
હા આવજો
જલસો કરવો.
હું જાઉં.
ભાઈ, હા હા આવજો.
બે ને જાવું, બાકી જલસો કરવો આપણે દીવ.
ભાઈ હું સાઈ દૂધ તો વાળી દઈ આવ્યો,
હા ભાઈ, હા
હા
મારે ભાઈ ના પાડી.
લે તો આપણે બે વહી ગયા હવે નો.
મારો પ્રોગ્રામ કેન્સલ થાય ભાઈ, શું કર્યું?
તો અમે બે તો બે બાકી જલસો તો કરવો જો ઓલાઈ નીકળી ગયો.
તો હવે શું, અમે બે તો જવાના જ છીએ હવે.
તમારે જવું જ છે.
જાવું જ છે નક્કી.
અમારે જવું જ છે. તો આપણે શું,
મારે યાર હવે નહીં મેળ આવે, બાઈ ખીજાય.
તો હવે શું કરવું આપણે?
આપણે બે જાઉં, જાવું જ છે.
જવું જ જોઈએ. તો બસમાં જવું કે ફોર વ્હીલમાં?
બે તો બે બસમાં બે જાઉં.
તું એ ફોન કરી લે ને, પૂછ લે ને ભાઈ.
ચલે જ છે મારે ત્યાં.
પૂછી લે ને ભાઈ, મારો ભાઈ તું.
પૂછી લઉં.
તમે ક્યાંય જવાના નથી લાગતા, પ્લાન જ કરે.
હા,
હા
પૂછી લે, ફોન કરી લે.
હાલો, એ દીવ જાવું મારે કાલ. એ હા હાલો, હા, મારે બે જાવ.
તો બસ લે. તો હવે ભાઈ હું તો એકલો રહ્યો, મારે શું કરવું હવે? આવા ને આવા રહ્યા, ઓલાનું ઘરમાં કઈ હાલે નહીં. અને આ ભાઈ બંધ આવા રહ્યા લુખી ના કીધું તો આ પૈસા દઈ દે યાર. આ આવા ને આવા રહીએ ભાઈ. મારું નામ છે હેરી, તારું નામ?
હેરી. મારું નામ છે લાલુ.
હાલો
ભૂલો,
અને આપણે શું કરવાનું છે?
આ વીડિયો લાઈક કરો, શેર કરો,
શેર કરો,
ને.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને આવા ને આવા આગળ વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો.